રાહુલભાઈ બોલતા રહેજો. છેલ્લે છેલ્લે તમારે કઈ કેવું છે?
મળશો મળશો પછી યાર, આ રોજ
નિલેશ, છેલ્લી મુલાકાત છે, કહી દે કઈ કેવું હોય તો.
પછી મળશું.
રોનક, આ છેલ્લી મુલાકાત છે રામવાડીની.
ઓકે મારો ભાઈ, પણ આપણે મળશું તો ખરી પાક્કું, બધા જોડે જ મળશું મકાનમાં.
અમારા જગદીશભાઈનું ઘર, અમારા ચિક્કાભાઈનું. માથી છેલ્લે છેલ્લે કઈ તમારે કેવું છે?
મારે કાંઈ નથી કેવું, આ ઘર છોડીને જઈએ, બીજું શું કહીએ? હવે રડતા કરતા જઈએ.
લલીમાસી, છેલ્લે છેલ્લે કઈ તમારે કેવું છે? આ છેલ્લી યાદ આપણી એક રહેશે.
શું કહીએ હવે, કહેવા જેવું રાખ્યું છે શું તો આપણે કહીએ.
હસતા રહો, બીજું કંઈ નહીં હવે. તો માસી, છેલ્લી મુલાકાત છે, ભેગા થઈએ ના થઈએ એટલે છેલ્લે કહી દો કાંઈ.
હાર હાર, કઈ વાંધો નહીં.
રામવાડીના ગીતા ભૂઈ છે. આ છેલ્લી યાદ છે, બોલતા જાઓ ટેકરા બારામાં બી કંઈક શબ્દ.
ટેકરા મારામાં શું બોલવું હવે? અમારી યાદ તો અહીંયા બધી જતી રહેવાની, મારું ઘર જતું રહેવાનું છે, પછી શું યાદ રે?
એમ કહો ઘર
આશરો જતો રહે પછી શું યાદ રે અહીંયા?
આવું અમારું ફેમિલી ક્યાંય નહીં મળે.
હા, એ વાત સાચી, નહીં મળે, પણ હવે જે છે અમારો આશરો એનાથી જતો રહે પછી શું યાદ રે? હા, તમે બધા યાદ આવશો બધું, પણ
બોલો જય મેલડીમાં. અરે બોલ હવે.
હવે નહીં બોલું.
છેલ્લે છેલ્લે કાંઈક બે શબ્દ બોલી દે ભાઈ.
કઈ બોલવું નથી હવે, હવે બોલવા જેવું રહ્યું જ નથી.
જો અમારા કમલેશભાઈ મસાલો ખાઈને ઢીલા થઈ ગયા છે.
ઢીલા થઈ જ જાય ને યાર.
ડોશીમાં બે શબ્દ બોલી લો છેલ્લે છેલ્લે.
અમે ક્યાં જઈએ, અમને ક્યાંય જગ્યા મળતી નહીં, અમે તો બધા રખડી પડ્યા, ક્યાં જઈએ અમે?
એકરા સિવાય તમને ક્યાંય ગમવાનું?
ક્યાંય નહીં ગમો, ક્યાંય નહીં ગમો.
મારી આ મારી બેન છે, આ એનું મકાન છે. જો છેલ્લે છેલ્લે બે શબ્દ તું પણ કહી દે.
ખોટી નહીં, સાચી જ કરું, ખોટી મહેનત કરે.
ડોશી છેલ્લે છેલ્લે બે ચાર શબ્દ બોલી લો, આ યાદગાર માટેનો વિડીયો રહેશે. તમને જે પેટમાં દુખતું એ કહી દો.
ખાલી કરાવ્યું હું એને.
ભાઈ
શું કરીએ હવે, આ ભાજપની મહેરબાની. હવે ગરીબોની હાય લીધી એને શું બીજું શું કહીએ હવે આપણે?
ગરીબની હાય લીધી.
હા, આપણે ખાલી વિભાગ એકની યાદી માટે. અમારા નાગરભાઈ કમાભાઈ પરમારની વાઈફ છેલ્લા બે શબ્દ બોલશે.
ઘણું દુઃખ થાય છે, મારું મકાન પડી રહ્યું છે, હવે અમે ક્યાં જઈશું?
તમે દાદી, તમારું ઘર તૂટે છે, તમને કેવું થાય છે?
હા, દુઃખ થાય છે, ક્યાં જવું અમારે?
આ મારી બેન છે. શું તમારા બે શબ્દ કહેશો હવે તમારું મકાન?
અમારા મકાન સામે દો, મકાન તોડો, સામે મકાન દો, ભાડા દો અમને, પછી અમે અમારી વ્યવસ્થા છે નહીં, અમે ક્યાં જઈએ?
ઓકે, હેલો, આ મારા સંદીપભાઈની વાઈફ છે. ભાભી, છેલ્લે છેલ્લે બે શબ્દ કહી દો, પેટમાં દુખતું હોય એ. અમારા દીકરાના વડીલ પ્રેમિલાબેન.
બે ઘર કરી નાખ્યા, વડીલ શું કરે? નહીં ભાડા હાલતા, નહીં કાંઈ નહીં.
તમામ લોકોએ પોતાના ઘર ધારાશાયી કરી નાખ્યા પોતાની જાત મહેનતથી. એટલે યુટ્યુબ પર મૂકવાનો છે. આ તો આપણે આખા વિભાગ એકનો.
તો આપણો પર્સનલ વિડીયો બનાવી જોયો છે મારો વિડીયો?
બધાને કીધું તું મને વોટ્સઅપ કરજે. શું ભાઈ, તારું મકાન તૂટે છે, તું શું કહેવા માંગે છે?
રજા દેવ બાપુ.
રજા દેવ, તમારે તો પૂતળું બનાવવાનું છે. પ્રેમિકા તો ગઈ પણ ભાઈ હાવ એલો. પેલા તારું મકાન તૂટે છે બાર, આમ કંઈક બે શબ્દ કહી દે.
શું કહું યાર, મારી માએ મકાન બનાવ્યું તું માન માનને તોડીએ છે હવે હાથે કરીને, ગમતું નહીં હવે તો શું કરીએ?
માસી, છેલ્લે છેલ્લે બે શબ્દ કહી દો.
એ છેલ્લે છેલ્લે બે શબ્દ કહી દો.
भाभी आई जाओ भाई, अपना घर जा रहा है अपने, फिर अपने मिलेंगे नहीं, ऐसे एक फैमिली तरह के एक वीडियो रहेगा यादगार। दो शब्द बोल दो तुमको जो मन में दुख रहा हो यादगार के लिए।
એવું કઈ નહીં. હાય મુન્ના ભાઈ, બાય બાય.
हमारा घर नहीं जाना चाहिए इनके।
हमको घर मिलना चाहिए, घर जाना चाहिए नहीं मिलना।
घर मिलना चाहिए हमको, ये नहीं जाना चाहिए नीचे इनके।
હવે તો ઘર તો નહીં, હવે ખાલી.
तब तक सुकून की ज़िंदगी जिए और ऐसा रामवाड़ी कहीं पर मिलेगा नहीं और ऐसे व्यक्ति भी नहीं मिलेंगे। और हाँ, और जो यहाँ पर आके वसवाट करेगा और जो भी रहेगा वो ज़िंदगी की मौत मरेगा साला यहाँ पर आके रहेगा।
जैसा भी था वो अपनी फैमिली थी। આ મેહુલભાઈની ખરાબ પરિસ્થિતિ છે, પગેથી લાચાર થાય એમનું ઘર.
બધું ખાલી કરી નાખ્યું.
મેહુલભાઈ, બે શબ્દ તમે બોલી લો હસતા મોઢે.
બસ હવે જઈએ છીએ હવે નવા ઘર ઉપર. બાકી આ ઘરની બદલે ઘર આપતા હોય તો સારું, બીજું તો શું કરીએ.
હમ
સામાન હતું બધું રાખ્યું હતું ખાવા પીવાનું, એ હમણાં લઈને ખાલી કરીને નીકળી ગયા અને હું અહીંયા બેઠો જ છું હાલમાં, હજુ ગયો નહીં.
ઓકે. ખંડેર થઈ ગયું બધું, ખંડેર. લોકોની આશા કેટલી હતી, કેટલી આશા હતી મકાન બનાવ્યા, બધા લોકોએ તોડી નાખ્યા. ક્યાં ગયા? હેડ, આવી જા બહાર. તમારું મકાન તૂટે તો છેલ્લી યાદનો વિડીયો હતો. તમારા બે શબ્દ કહેવાય કહી દો તમારા મનની દુઃખની વાત.
તૂટે છે ઘર, હવે શું કરીએ? રસ્તા ઊભા રહે, કરવું પડે.
સરકારની આગળ તમે શું માંગ કરશો?
અમારે તો મકાન સામે મકાન જોઈએ.
બરાબર છે.
બીજું કોઈ જોઈતું નથી, મકાન જોઈએ એટલે જોઈએ.
તમામ લોકોએ પોતાના મકાન તોડી નાખ્યા છે.